આ મારી ચામુંડા.
સગના.
હા.
એટલે શું કરો?
બસ કોઈ નહીં, હવે રાયડો લઈને હવે નવરા હુઆ.
ભલા આદમી, માં તો તમે દગો કર્યો હો.
શું દગો કર્યો?
તમે કીધું તારે રાયડો વઢાવા આવું.
પણ મોરે વઢાવાની વાત આવી, મોરે એ વાગી થોરા વાળો તો.
ફોડું બા મરાયા બા.
તમે ઘણા 10 દાડે કલોણા મોન તો.
પાડતો કરી હાથ ફોડ્યા બા.
હાથ તો મોરે આ વાળો.
શું ભલા આદમી કહે.
ફોડલા હાથે. તો તારા છોકરો તૂટે આવું નહીં.
મોન હવે કે તો કોણ થાય? વગર કીધે તો કોણ
તારે કીધું છે, મને કીધું, તને કીધું કોઈ?
કોઈએ મન તો કીધું નહીં, મો તો દિવસથી ઉઠાતી આવી માથે બેઠો હું, નેરા દે કિયોક મળે તો
ઘરથી રીતે આયા, દિવસે તને કીધા વગર તમને બેઠા આવી હોય.
પણ કિયોક કે તો જાઉં ને, હવે તું આયો તો તું હું બેઠા ભાઈ.
ભેડો તો તા.
વગર કીધે મોને અબ્બારો તારે
આપવું પડે તમે બધા એમ મત કરો, 10 દાડા દેખોણા એમ મત કરો.
સગના એક દાડો નહીં અબ્બારો. ભલે નહીં આપવું માર તો.
તો બેઠા થાવ.
ના, મત આવો. આવો તો ના. કીધા
મને લાગે જીદ આવ્યા હો.
હા.
છોકરો ઢૂંઢાડો નેરતા નહીં બાલટા.
નેરા, કેમ નેરા? તો મત આવો. આદમી કોઈ મને કે નહીં કે કરે નહીં તો શું કરવા? કોઈ મારા એટલે ખાબીએ તો હું આવું. આપે કેવા આવશે ને આવું નકા કોઈ નહીં, આ ગેડીઓ લઈને આ બેઠો હટે કણ.
તારિયા.
હો.
શું ભલા આદમી છોકરો ઢૂંઢે ને ઊભો હોય.
ઓહો, આવો, આવો, હજુ તો ટાઈમ હે છોકરો ઢૂંઢવા તો વેળા
છોકરો ટાઈમ શું, 9 બજે આપણા. ઓય, શું તો કરો તમે તો શું?
બસ, તૈયારી હું તો હેડું હું.
તો મગદાન કીધું કે નહીં તમે?
મગદાન ફોન કર્યો તો મારે લાગ્યો નહીં ફોન
તો. મગદાન બોલા ના આવે, મગદાન રિયાન બેઠો નહીં, મને તો કે કીધું નહીં આવતો, મને મોદા ના પણ નહીં આવતા.
એમ ખડે હે ખડે.
ઓ બેઠા કે હેઠે. બસ મેં ખેતરમાં બેઠા હે.
વસી બેઠા હોય.
તો શું વસી બેઠા, હું કીધા કે નહીં આવું.
હેડો રાવ હેડો.
હેડો.
થઈ આવો.
ના, હું તો આવું હેડો પેલા.
હેડો, હું આવું તો કેમ બોલાવો.
કોઈ વાત કરે.
અલા, ભલા બોલો તો ખરી, મેં તો ભડુરું બીજું બેઠો હોય.
ભડુરો ચેરો બેઠો હોય, 2 કલાક થી ઠે બેઠો હું.
અઠે કેમ બેઠા આવે ઘોડા માથે?
બસ આ એકલો બેઠો હું, કીધું ગેડિયા કૂટવા લેમદા તો તાવ ને આપણે બેઠા નેરો થી શું હોય?
ગેડિયા મારો છોકરો ઢૂંઢે યાર.
ઓ, તો તારો છોકરો ઢૂંઢે તો ઢૂંઢાડો.
ફોન કરે કરીને થાકે, થોડો ફોન જ નતો લાગતો ને.
કેમ ને લાગતો ફોન?
ભાઈ પેલા કીધું.
હાલ પરો. કમ્પ્લીટ ટાવર બીજા
બાદ ચાલુ, પણ મેં ફોન કર્યા નહીં લાગ્યો.
કોઈ કેવો નહીં, ભાવ કોઈ ખાવો નહીં, એતરો બાધો. મોન થાય.
એક તો મોદો હો.
મોદો હે તો મોદો તો થાય.
ફોન કરીને કીધું બોન, પેલા ભાઈ સગનાને કીધું બોન, તળસિયાને કીધું.
સગનો આપણે 2 કલાક હટે હડાધડી કરી ભેડ્યો બાર પાય.
એમ?
હવે સગનો કે આવારા, આવારા, મગ છોકરમાં આવા ભાઈ, કે પતાસો રા ભૂખા નહીં અમે. ઓવે, ને કોઈ ગોળ તમે ગોણિયા સોટાડવા નહીં આયા, મન થાય તમે.
ના, ના, લે, હવે આયો ઠેઠ કેવા હેડો.
કેવા આયા? તો લાયું બીજું હે?
લાયું તો કોઈ નહીં.
તો ભલા આદમી મારાથી પગ નહીં ઉપડે જ કોઈ.
પણ પેલા આપણે ગામમાં તા ને કા વેત કરા હેડો.
એ લાવવો પડશે, પાપવો પડશે તો હું ગીડિયો કૂટું.
હો.
એમ?
આવો પાકો.
વસંત.
વસંત દા.
લા, ઠીક હે, હેડ તો. આજ તો ભટકડ્યા પર.
અરે, પીવો તો પીવો બોલે. ઉધા થાય થાય રેડો.
ચાલો, હટીને. હા, હું ચાલ. એ, કાં ભલા આદમી હૂતો હોય. હોળી નહીં યાર.
કદાચ હોળી ગયા નહીં આપણે તો.
કદાચ હોળી ગયા થોડી આપણે. તારી યાર છોકરો ઢૂંઢાડવાનો ફોન નહીં કીધું.
ફોન તો આવ્યો છે મારો ફોન, હા.
તો બધા વધ્યા કતરા એક થવા આવ્યો, હેડે ભાઈ.
એમ?
તો શું બધા બળવડ ગેરી થારા કડે ધોકલો.
वो તૈયાર હેડે.
આ લે, લે.
ફટાફટ ગેડિયા કૂટવાય થારે.
તો મારે પેટ ફોડ્યું હો.
પેટ તો ફોડ્યો નહીં હે ને, તું હવે મને બાટલો દે તો મારે લાવો,
બાટલો લાવો તે આગળ
ઓ, કતરો મોન મગ્યો, કતરો મોન મગ્યો એ, મોય હડાસડ કરી આયા.
દેખ ભાઈ.
હા.
આ તો
નતા આવતા ભાઈ. ઘણી મોય હડાસડ કરી આયો.
હાથા દોડી કરી હે.
હવે ગાડી આવી ભાળો.
ગાડી આવી.
ગાડી આવી, તે તો ભરતી કરવા જવાનું.
હા. આવી, આ ભાળ આવી ગઈ. અમે તારે બે કર મોય તારે કરતા પરો.
હા, પણ થોડા આપવું પડે.
હા, ભાળ કરી.
હેડો.
વળતી કરો. કોણ?
લાડા. લાડા, મેં આયા રા,
હવે મોય થોડો ફટાફટ કોઈ ઉતરી બાજુ હોશિયારી કોઈ કરવી નહીં. ભાઈ, थे બેઓ મોય ધકે નાકા ટોકે ટોકે પાડું તો.
બગદા બેઓ છે, બગદા, બગદા
મોય પે, મોય પે. મોય પે.
અલા, હવે તો પણ બે પરા, હવે તો બે પરા.
મારો રાહ રે.
આવા કર્યા.
એ સારો કરે.
એ છોકરો ઢૂંઢ.
એ, ચોઈ ગયો લ્યા, દસમો.
બાત નહીં કર ભાઈ.
છોકરો ડબલ ઓલું ભલા. આ લાલો પણ લાલો.
માર ભાઈ બોલો ને, મૂર્ખા.
ઉઠ, ઉઠ, ઉઠ. ઉઠ, ઉઠ, ઉઠ.
હા, ધ્યાન લેના દેખો કર્યો ને.
નક્કી શું, એ તારા લુગડા બદલા મૂર્ખા.
બેઠો રહે, બેઠો રહે તો.
બોલે ને.
તો આપણી ગાડી હેડું ભાઈ.
એ ઊભો રે. તું આ તો રૂબા. તો બસી મત કર.
એ, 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 ભોળા.
હા, વાત કેવી કરે? ભેળ લાવે ને તારી પાસે છોડીને હેરવા જ વાત કરે. હે? એ,
તારા બાપની ગાડી એ.
એ, પાછા બેરા મોય
હોળી, હોળી હે. હોળી તારા ઘરે.
લે, સો ઠાઠ ને કરવી.
આટલો લેરો મજો.
ઉપડે રહે ને?
ઉપડ છે. માથે ઉપર, માથે.
પાડી જા ભાઈ, એ પાડી જા.
ચાલુ કરો ડોસા.
એ લાલા, તું બે ગાડી બે.
ગાડી બે, કલેશન બલેશન બાજુ.
સો તો કળશ ફોન ને આવે અત્યારે આમ. કળશ બે મોય.
હું ઘેર પાડું, ઘેર. ઘેર પાડું.
થોડી.
એ.
આ મૂર્ખા કરે ઘેર કયો હોય?
મૂર્ખા ઘેર પાડ્યો મેં.
થોપડા એમ આવરો.
ગાડી છે ને? ગાડીમાં ભાઈ.
લાલ બી દે.
ભલા આદમી આબરૂ કાઢી હોય તમે શું છોકરો ઢૂંઢાડો થી?
મારી મોર ગાડી મરી જાય ના હોય.
અરે મર દે ના પાર આવે તારો તા.
બેઠો લે.
ઘેર તોડશે પણ
હા,
હોળી, હોળી યાર, હોળી.
ગાડી વગર સાસુ હોય.
ઉપર લૂંટલ કર, લૂંટલ.
મરદ થોડો પાર આવે થોડો ના.
અલ્યા બે કે મૂર્ખા.
અલા પડે હે ના કમર થારો જુ બૂથ નો.
પેલા ગાડી એવું હે.
હા.
ઘેર. છોકરો ઢૂંઢે.
હાલ્યો.
મારો તો છોકરો ઢૂંઢે, મારે આ પી પીને તમે આયા છો, શરમ નહીં આવતી?
હે?
કોઈ કોઈ કેવું નહીં હે ભાઈ.
અરે મગને મોના કર્યા હે, મગને.
એ, સોમાં બેઠો.
મગને મોના કર્યા બાદે.
ઓ, સોમાં.
પીધી લાવો.
મગનો માં ભાઈ,
બરાબર.
મારે કોઈનો છોકરો ઢૂંઢે ને ફૂલ પીને દારૂ આવું.
હા, બસ, ઓપરે એમ જ કરવું હોય. એનો રે છોકરો ઢૂંઢે બગાડવો હોય.
એ મુખ પેટી લાવ.
મગને મોના કર્યા તારિયા.
મગનો, લાલિયો ને તળસીયો.
જીની ધાબ્યા પર આય.
એટલે તારો છોકરા ઢૂંઢવા દ્યો.
એ
ફૂલ પીન તું ગોમરા થોટે નાટક ના કરું ને, મારું નામ તારિયો નહીં. કોણ મન તમે?
એ તો બાપીજી, બાળ ક્યાં કામ, હવે ને એના ને કેવું ઘણું. એ કોઈને એના ભાઈ નહીં યાદ જો કરી દે.
કરવાનું નહીં પીધું, મારા પૈસા પીધું.
હવે સોનો મોનો રે.
તાર છોકરા ગીત ગાવ.
ગાવ, ગાવ.
એ ગાબુ, એ ગાબુ.
ગાબા દે, ગાબા દે, કેવું ગાવે, ગાવા દે.
બધા કુંડી વાલો રે, એક ઠમરી ટોપી.
ભાળ્યો, ભાળ્યો. ચૂપ થા, ચૂપ.
બેઠો, બેઠો ભાઈ, સોનો મોનો.
માર મત રે, નકર મોટું રો.
બેઠો.
હેડતી ગાડી ઉતરી બધો એમ.
ઓય, મેં તો ઉતરો બા. તારે ઘરવાળું તારે ને એટલું તો મન કે.
હા. હા, મસ્ત રોલ શોખીન આવે ને રોલ.
રાજસ્થાન આવ્યો.
રાજસ્થાન ને ઠેકો આવ્યો ફતેપુરા રો.
પૂરા ઠેકે પૂરા કે ભાઈ ડ્રાઈવર.
બે ઉઠા, સોના મોના બે ઉઠા.
કલેક્ટર
માર ખાશો. સોના મોના બેઠા.
ડ્રાઈવર ને કે પણ
હા, ગોમ में ખાવા કર્યા ભાઈ.
ઓટો આવે, ઓટો ડ્રાઇવિંગ દે તો રોક.
બાજે.
अबे यार, पिए नहीं तो जिएंगे कैसे?
जिएंगे तो पिएंगे।
पिएंगे, हम पिएंगे।
जिएंगे तो पिएंगे, पिएंगे नहीं तो जिएंगे।
તારું રેશમાં છોકરા ઢૂંઢે.
હા.
ખર્ચો કરવો પડે કે?
બરાબર.
તો પછી મૂર્ખાને ખબર નહીં પડતી યાર, હોળી છે.
હોળી તો કાયમ હોળી છે, મારે તો થોડો
બસ, સોનું મોનું.
મારું, મારા બાપ ધોકો ઠોકું મારે મોય. સોનું મોનું બે ઉઠે છે.
તારું ભલું થાય તારું.
ભલા.
મગદાઈ. ઓ મગદા.
મીઠે સમય નહીં આવવાનું.
એ મગદા.
મીઠે સમય નહીં આવવાનું.
લાલો, લાલો, લાલો. ઠેસર નહીં આવ્યો ને છોકરો ઢોઢાડવા આય.
મારે 1 વીઘા માં 18 બોરી ધરી રાત.
એ મગદા.
હા.
છોકરો ઢોઢાડવા.
લે રાયડો લેવો હતા.
અરે રાયડો નહીં લેવાનો.
મગદા.
તારી યાર છોકરો ઢોઢાડવા હેડો.
છોકરો હુગાર વાળો.
હા?
છોકરો હુગાર વાળો.
સુરત તો
અરે ઉઠો તે.
હિલા હિલા
હા, ઘોડી દેવડું જે મને થી હું હેલો.
અરે નહીં હિલાલો હડે છે. ઉઠો, ઉભા થા.
શું હા?
લે ઉભા થા.
શું?
છોકરો ઢોઢાડો તારી યાર છોકરો.
છોકરો હુગાર.
રાત સુધા આબરૂ કાઢી બા ગોમમાં.
તારાથી છોકરો.
સાહેબ કેટલા પતા? એ, ખાનો, એ.